ઉપલેટા ડીડી જ્વેલર્સનું એક ભવ્ય ઇનામી ડ્રોનું આયોજન કરવામાં આવેલ હતું અને આ ડ્રોમાં દયાબેન જુનિયરની ભૂમિકા ભજવવા ઉપલેટા અમીધારા હોટલમાં પધાર્યા હતા અને ત્યાં ડ્રોનનું પણ આયોજન કરવામાં આવેલ હતું અને ડીડી જ્વેલર્સના જે પણ ગ્રાહકો હતા અને ડ્રોમાં જે લોકોને ઇનામ મળેલું છે તે લોકોને પરત કરવામાં આવ્યું હતું અને આ રાતના ભોજનનું પણ આયોજન કરવામાં આવેલું હતું. આ ડ્રોમાં નાના નાના ભૂલકાઓને ડિસ્કો ડાન્સર અને ઇનામની ટિકિટનું કૂપન ખેંચવામાં આવ્યું હતું. ડીડી જ્વેલર્સના સ્ટાફ અને મિત્ર સહકાર આપ્યો હતો. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
બેન, આજે તમે જે પ્રોગ્રામમાં આવ્યા છો એના વિશે મને જે બે શબ્દ કયો.
અ, મારું નામ કાજલ રામાનંદી છે, ઉર્ફ ગુજ્જુ દયાબેન. ડીડી જ્વેલર્સ અહીંયાનું આયોજન એટલું બેસ્ટ હતું, એ લોકોની ઓફર એન્ડ પબ્લિક પણ બહુ શાંતિથી બધું નિહાળે છે. પ્લસ કે અ, લોકોનું આયોજન એટલું બેસ્ટ હતું એટલે લોકો પણ જમવાની વ્યવસ્થા અલગ કરવામાં આવેલી છે એન્ડ સ્ટેજ, પબ્લિક, બહુ જ મસ્ત આયોજન હતું.
આજે ઉપલેટા તમે પધાર્યા છો, ડીડી જ્વેલર્સનો શો જોયો તો કેવો લાગ્યો તમને?
અરે, બહુ જ મસ્ત, અને ઉપલેટા તો આમ પણ પહેલેથી મારા માટે બહુ લકી છે.
હે, તો આજના પ્રોગ્રામમાં તમને અત્યારે આવ્યા છો અને ડ્રો કર્યો છે, તો જે લોકોને ફાયદો થયો છે એ વિશે તમને બોલશો?
હા. ફાયદો થયો છે, મતલબ ડ્રોનું આ છે તે છે, ફાયદો થયો છે એટલે તો ફાયદો હોય એટલે તો સારું જ હોય ને.